નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 5 વિષય છે ગણિત, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ 2, જેમાં પ્રકરણ 7નો સમાવેશ થાય છે. તેનું નામ છે તમે પેટર્ન એટલે કે ભાત જોઈ શકો છો. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ છે, તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો. આ ઉપરાંત આ દરેક વિડીયોનું PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતનું પેજ આવું જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 5 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે PDF સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ 7 dhoran 5 ગણિતનું સ્વઅધ્યયન પોથીનું ભાગ 2, તેનું સોલ્યુશન જોઈએ. તો બાળકો, અહીં આજે મારો વિડીયો છે તે તમારે ડાયરેક્ટ એમાંથી જોઈને લખવાનો પ્રયત્ન કરવાનો નથી. તમને જાતે આવડે તેટલું સૌપ્રથમ જાતે લખવાનું છે. ના સમજાય તો જ આ મારા વિડીયોનો સહારો લેવાનો છે. ગણિતમાં જોઈ જોઈને ઉતારો કરવાનો નથી. અહીંયા જેટલું બને એટલું હું તમને સોલ્યુશન સાથે તેનું કઈ રીતે આવે તે આપવાનો પ્રયત્ન કરવાનો છું, કઈ રીતે સમજાવવાનો પણ પ્રયત્ન કરવાનો છું. તો એક તેના પછી શું આવશે, તો એના પછી શું આવે તે પેટર્ન છે, એટલે કે ચોક્કસ કયા પ્રકારની પેટર્નમાં તે ડિઝાઇન અથવા આકૃતિ અનુસરે છે તે પહેલાં આપણે નક્કી કરવાનું છે. તો અહીંયા પહેલાં જુઓ, આ કાંટો 12 ઉપર છે, તો બધામાં આમાં પણ 12 ઉપર છે, આમાં પણ 12 ઉપર છે. અહીંયા 1 અને 2 એટલે કે 2 ઉપર છે. ત્યારબાદ અહીંયા કયા ઉપર છે? 2 ઉપરથી 2 પાછા ખસ્યા, 1 અને 2, તો પાછો 4 ઉપર આવ્યો. 4 ઉપર આવ્યો તો હવે આગળની પેટર્નમાં શું થવું જોઈએ? 1 અને 2 ખસવું જોઈએ. તો અહીંયાથી 1 અને 2 ખસ્યું, 6 ઉપર આવ્યો. હવે શું કરવાનું? આ 12 ઉપર કાંટો છે તો મોટો મિનિટ કાંટો 12 ઉપર કરી દેવાનો. હવે અહીંયા 6 ઉપર આવ્યું તો 2 ખસવાનું, તો કેટલા ઉપર આવે? 8 ઉપર, તો 8 ઉપર દોરી દેવાનું. ઓકે, આ રીતે આગળ વધવાનું છે. હવે આ માની લો કે આ ચોરસ છે, તો આ ચોરસમાં અહીંયા ચોકડી છે, જમણી બાજુ છે, અહીંયા પણ જમણી બાજુ છે, અહીંયા ઉપર છે ગોળ, તો અહીંયા પણ નીચે છે ડાબી બાજુ. તે જ રીતે આપણે આનો મતલબ એવું થયો કે આ જે છે એ ફરી અને નીચે આવી ગયું છે.
ઓકે, અથવા તો એવું સમજીએ કે આ ઉપરની બાજુ છે એ આપણે નીચેની બાજુ લઈ લીધું, પણ કઈ રીતે? જે બાજુ ચોકડી છે એ બાજુ જ લીધું આપણે, નીચેની બાજુ. તો હવે આની અંદર આપણે એવું કરી શકીએ, આ ગોળ છે એ ઉપર છે તો અહીંયા નીચે લઈ લીધું, આ ચોકડી છે ખૂણાની અંદર નીચે છે તો આપણે અહીંયા ઉપર લઈ લીધી. ઓકે, તો આ રીતે તમારે કરવાનું છે, પેટર્ન સમજવાની છે. હવે જુઓ, અહીંયા આખું આ ચોરસ આપેલું છે, અહીંયા આખું ચોરસ છે, એની અંદર શું ભાગ પડે છે? અહીંયા આટલો ખાનું બાકી રહે છે, તો અહીંયા કેટલું આવશે? તો અહીંયા આટલો ભાગ ત્યાં આવશે. હવે આ પી છે તો પીમાં કેટલું ફરે છે? તો આ શરૂઆત છે તો એ અહીંયાથી આમ ત્રાસું થયો, એક ભાગ ફર્યો, તો અહીંયાથી એક ભાગ ફર્યો તો પાછો અહીંયાથી આગળ ફર્યો તો આ આડું થઈ ગયું, તો પાછો અહીંયાથી આમ આડો ફરશે તો અહીંયાથી આ શેપમાં આવશે. પાંચમાની અંદર આ ગોળ છે તે ઉપર નીચે છે, એની બાજુમાં આ બંને ગોળ છે એ અહીંયા આવી જાય છે, એનો મતલબ કે અહીંયા છે. તો હવે આ ગોળ બે કેને આવવા જોઈએ? અહીંયા આ ગોળ ફરી અને પાછા અહીંયા આવી જાય છે, તો અહીંયા કરવાના છે. તો પાછા ગોળ ક્યાં આવી જશે? એની એ આકૃતિ મૂળ આકૃતિમાં અહીંયાથી અહીંયા આવી જશે. સીધી રીતે તમને વાત કરું તો આ ગોળ છે એ ફરીને અહીંયા આવે છે, જો અહીંયા આવી ગયું. પાછું આ ગોળ છે એ અહીંયા આવે છે, જો આની અંદર આવી ગયું. તે જ રીતે આ ગોળ છે એ અહીંયા આવે છે, તો અહીંયા આવી ગયું. આ ગોળ પાછું ફરી અને અહીંયા આવે છે, તો અહીંયા આવી ગયું. હવે ગોળને ક્યાં જવાનું? પાછું અહીંયા નીચે આવવાનું છે, પાછું આ ગોળ અહીંયા નીચે આવશે, આ રહ્યું અહીંયા પાછું ઉપર જશે, કારણ કે અહીંયાથી અહીંયા આવી ગયું, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, તો પાછું એના એ મૂળ આકૃતિ આવી ગઈ. છઠ્ઠું છે સાથીઓ આપેલો છે, તો ગોળ બધા ક્યાં આપેલા છે? બહારની બાજુ આપેલા છે. ક્યાં? બહારની બાજુ. અહીંયા બધા અંદરની બાજુ ભેગા થઈ જાય છે, અહીંયા ઉપરના ખૂણામાં અંદર ભેગા થઈ જાય છે. તો હવે ક્યાં જવાનું? છેલ્લે આપણે અહીંયા બહાર જવાનું. ત્રિકોણ છે, ત્રિકોણની અંદર ગોળની અંદર લંબચોરસ, તો આ પછી ગોળ લેવાનું, આ ગોળ આવ્યું, પછી એની અંદરનું આ ચોરસ આવ્યું, આ ત્રિકોણ છે અંદર જતું રહ્યું. હવે પાછું આ ચોરસ છે તો ચોરસ છે એ બહાર આવ્યું, એની અંદર ત્રિકોણ છે એ અંદર ગયું, એની ઉપર જે આ ગોળ હતું તે અંદર જતું રહ્યું. હવે શું થશે? તો આ ગોળ ત્રિકોણ છે એ ત્રિકોણ અહીંયા લેવાનું, આ ગોળ છે એની અંદર લેવાનું અને ચોરસ છે એની અંદર લેવાનું, લંબચોરસ કે ચોરસ. ઓકે, આ રીતે પેટર્નને સમજવાની છે. આપેલ પેટર્ન મુજબ આગળ વધવાનું છે. અહીંયા ડી જેવો કરેલો છે ને તીર છે, એને આપણે પછી શું કર્યું? અહીંયા ઉપર કર્યું, જો ઉપર ગયું, એને પાછું ફેવરીને આ જગ્યાએ આવ્યું, જો આ જગ્યાએ. તો હવે એને ક્યાં જશે? આ ખૂણામાં જશે. તો આ ખૂણામાં ગયું, પછી આ બાજુ આવે તો એ આ રહ્યું, પછી આ ખૂણામાં આવે તો આ, અને નીચે એરો આવે તો આ. ઓકે, તે જ રીતે એ પછી બી, સી, પછી ડી, ડી પછી ઈ, એફ, પછી જી. એનો મતલબ કે બે બે વચ્ચે છોડી દેવાના છે. જી પછી એચ I જે, પછી કે એલ એમ એન ઓ છોડીને પી, ક્યુ આર છોડીને એસ, બે બે છોડતું જવાનું. અહીંયા એક એક પછી ગણો 2 3 અને 1 પછી 2 3 અને 4, 4 પછી 5 6 7 8 9, 2 પછી સીધા 3, એ રીતે 9 પછી આગળ વધતા જવાનું અને આ બધી સંખ્યા આટલી આવશે. 11મું છે એરો. સૌપ્રથમ કઈ જગ્યાએ એરો છે? ઉપરની બાજુ, પછી આ બાજુ આવ્યો, જો અહીંયા આવ્યો, પછી એ પાછો નીચે આવશે, પછી પાછો ક્યાં જશે? સાઈડમાં આવશે, સાઈડમાં, પછી ઉપર, પછી બાજુમાં, નીચે. તે જ રીતે આ 12મું છે, તે પેટર્ન તમારે જોઈ લેવાની છે. આપેલ ઉદાહરણ મુજબ નીચે આપેલા ત્રિકોણ પૂર્ણ કરો. ઉદાહરણ મુજબ ત્રિકોણ પૂર્ણ કરવાનું છે. અહીંયા 1 2 3 4, પછી અહીંયા 3 લીધું, 3 પછી 4, 4 1 છોડ દેવાનો, 5 6 છોડ દેવાનો, 7, પછી 7 આવ્યો તો અહીંયા તરત 8 લખી દેવાનો, 8ની વચ્ચે 4, 8 ને 4 12, 12માં આ રીતે આગળ વધ્યું છે. તે જ રીતે 3 4 5 6, 7 આવ્યો, પછી 8, પછી 9, 9 પછી 10, પછી 11, 11 પછી અહીંયા 16 અને 20 અને 36. આ રીતે પેટર્ન પૂર્ણ કરવાની છે. ટૂંકમાં અગાઉની પેટર્ન છે કઈ છે એ સમજવાની છે. 14મું છે તો તેમાં આ ટોચ છે એ ઉપર છે, ઉપરથી આમ ફેવરી અને આ બાજુ આવી, આ ફેવરીને પાછી નીચે આવી તો આ નીચે આવી ગયું, નીચે ફેવરીને પાછી આ બાજુ ગઈ તો અહીંયા આવી ગયું, હવે આ પાછી ઉપર જશે, એ રીતે છે. તો આપણે અહીંયા સાચું શું આવશે? તો અનુસાર ન હોય તે વિકલ્પ પસંદ કરો. અહીંયાથી ઉપર જવી જોઈએ તો ઉપર જવી જોઈએ તો અહીંયા ઉપર નથી જતી, આ પૂંછડી નીચે આવી ગઈ, તો આ છે એ ખોટું છે. તે જ રીતે 15ની અંદર આ બાજુ ઉપર છે, હવે અહીંયાથી નીચે આવી, નીચેથી પાછી આ બાજુ જશે, આ બાજુથી પછી ક્યાં જશે? અહીંયા ઉપર જવી જોઈએ, પણ અહીંયા બ્રેક થઈ જાય છે, આ નીચે આવી ગયું છે, તો ડી આવશે. તે જ રીતે 16માની અંદર સી આવશે, 17મામાં ઈ આવશે, એ તમારે સમજી લેવાની છે. પાંચમું, ઉદાહરણ મુજબ શબ્દો તેમજ સંખ્યા શોધો, તે બંને બાજુએથી એટલે કે ડાબેથી અને જમણેથી સરખું વંચાય. તો અહીં ઉદાહરણ તરીકે સ ર સ, તો નીચેથી એ વાંચો તો સ ર સ. તે જ રીતે ન મ ન, તે જ રીતે નીચે પાછળથી વાંચો ન મ ન, તે જ રીતે ક ન ક, ઉલટું વાંચો, ક ન ક. રેડી? અહીંયા છે 131, તે જ રીતે 141, 141 અથવા 141, 151 અથવા 151, બંને બાજુથી સરખું. તે જ રીતે આ 19મું છે. 19માની અંદર પણ અહીંયા 15 છે, તો અહીંયા પણ 15 છે. અહીંયા વચ્ચે 40 છે, તો અહીંયા 40 અને શું ઘટે છે? 35, તો આ 35, કારણ કે અહીંયા બંને સરખું કરવાનું છે તો અહીંયા 35 ઘટે છે. અહીંયા 36 છે, તો અહીંયા 36 આવી ગયા, બંને અહીંયા જોઈ લેવાનું બરાબર છે. અહીંયા ત્રિકોણમાં 30 છે, તો અહીંયા 30 આવી ગયા. અહીંયા 32 છે, તો અહીંયા 32 આવી ગયા. આ બગડો છે, આ બગડો સમજવાનો છે. બગડે 2, 2. અહીંયા 65 છે, 65 આવી ગયા. ત્રિકોણમાં 80 છે, તો અહીંયા 80 નથી, તો અહીંયા 80 લખી દેવાના. અહીંયા 70 છે, તો અહીંયા નથી, તો આ 70 અહીંયા લખી દેવાના. આ 13 છે, તો અહીંયા 13 આવી ગયા. 18 છે, તો અહીંયા 18. બંને બાજુ સરખું કરવાનું છે. એવો જાદુઈ ચોરસ બનાવો જેની દરેક હારનો સરવાળો 120 થાય. આનો સરવાળો 120 થવો જોઈએ, આનો પણ 120, આનો પણ 120, આમ કરો તો પણ 120. તો આ રીતે તમે બનાવી શકશો. નીચેના કેલેન્ડરમાં જાદુઈ ચોરસ શોધીને જવાબ લખવાના છે. અહીંયા રવિ, સોમ, મંગળ બધું આપેલું છે. હવે જાદુઈ ચોરસમાં અહીંયા કેલેન્ડર છે, તેમાં 12, 16 અને 18 છે, તે આપણે શોધ્યું. તો અહીંયા જેનો સરવાળો 108 થતો હોય તો 12 નવા 108, તો 12 નવા 108, તો આ રીતે કરી શકશો. જેનો સરવાળો 144 થતો હોય તો 16 નવા 144, તો આ પ્રમાણે આંકડા લખવાના છે. જેનો સરવાળો 162 થતો હોય તો 18 નવા 162, તો આ રીતે તમે લખી શકશો. મને ઓળખી કાઢો. હું 6નો ગુણક છું, 13થી મોટો અને 30થી નાનો છું, તો મારા બંને અંકનો સરવાળો 9, તો 6 અને 3 9, તો અહીંયા 36 આવશે જવાબ. હું 2નો અવયવી છું, 10થી મોટો અને 20થી નાનો. 2નો અવયવી 10થી મોટો એટલે 2નો ઘડિયો બોલતો જવાનો, 2 અઠ્ઠા 16, તો 16 થયા. તો 10થી નાનો, 10થી મોટો અને 20થી નાનો, તો 16. બંને અંકનો સરવાળો 7 થાય, તો 6 અને 1 અને 6 16 થયા, તો 1 વત્તા 6 કરો તો બંનેનો સરવાળો કેટલો થાય? 7. 29મો, હું 36નો અવયવ છું, 2ના 5 ગણાથી મોટો અને 3ના 5 ગણાથી નાનો છું, તો તેમાં 12 આવશે. 30મો, હું 90ના અડધા કરતાં મોટો છું, 40 50ની વચ્ચે મારા બંનેના અંકનો સરવાળો 13, તો અહીંયા આવશે 49. 31મું છે, તમારા મિત્રને કહો તમારી ઉંમર લખો, તેમાં 10ને ઉમેરો.
જોઈએ, મિત્રની ઉંમર 20 છે, તેમાં 10 ઉમેરીએ 30 થયા. મળતા જવાબને 3 વડે ગુણો. આજે 30 છે, આજે આ 30 મળ્યા તેને 3 વડે ગુણવાના છે તો 90 થયા. તેમાંથી 30 બાદ કરો. આ 90માંથી 30 બાદ કરવાના, 60 થયા. તેને 3 વડે ભાગો. 60ને 3 વડે ભાગવાના છે તો 20 જવાબ આવશે. તમને શું મળ્યું? આપેલ જવાબ તમારા મિત્રની ઉંમર હશે. તો આ 20 મળ્યા, તો આ 20 શું હતું? આ 20 એની ઉંમર હતી. ગમે તે કરો તો એની જેટલી ઉંમર હોય તે જ આવી જશે. તો કે હા, જવાબ મારા મિત્રની ઉંમર છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક ચતુર્થાંશ જેવું ફેરવવાનું છે. એક એટલે કીધું તું 4 ભાગ કરી દો, 1 2 3 4 ભાગ કરી દો. એક ભાગ ફેરવવાનો, આ ભાગ અહીંયા આવી જાય તો એ જવાબ આવશે. તે રીતે બીજાની અંદર છે એક ચતુર્થાંશ ફેરવતા આપણને બી જવાબ આવશે. ત્રીજાની અંદર એક ચતુર્થાંશ ફેરવતા આપણને સી જવાબ મળશે. ચોથું છે, ચોથાની અંદર આ આપેલ આકૃતિ છે એને એક ચતુર્થાંશ ફેરવતા આપણને આ ડી જવાબ આવશે. પાંચમાની અંદર ઓપ્શન એ જવાબ આવશે. અગાઉ મેં સમજાવી દીધું છે કઈ રીતે ફેરવવાનું તે, એ રીતે તમે ફેરવી શકશો. સૂચના મુજબ કરો. આપેલી પેટર્ન મુજબ બનાવો. અહીંયા પેટર્ન જે છે અહીંયા જો સમજાવી દઉં, ઉપરની બાજુ છે, પછી આ બાજુમાં આવી ગયું તો અહીંયા થયું, આ પાછું નીચે આવે તો એરો નીચે આવ્યો, નીચેથી પછી આ બાજુ આવે તો એરો આ બાજુ આવ્યો, આ બાજુથી એરો ઉપર આવે તો અહીંયા ઉપર કરવાનો છે. સાતમો, નિયમનો ઉપયોગ કરી ફરીથી પ્રથમ ચિત્ર ન મળે ત્યાં સુધી આગળ વધો. આ પહેલું ચિત્ર ના મળે ત્યાં સુધી આગળ વધવાનું. પહેલાં આ રીતે કાટખૂણો, પછી આ રીતે બનાવવાનો, પછી આ રીતે બનાવવાનો અને પછી આ રીતે અને આ રીતે, તો અહીંયા મળી જશે. નીચેનામાંથી જે ચિત્ર નિયમ અનુસાર ન હોય તેના પર ચોકડી કરવાની છે, તો અહીંયા 5 ઉપર ચોકડી આવશે. નવમું, જાદુઈ ચોરસમાં 11થી 20 સુધીની સંખ્યા ભરો. દરેક હારનો સંખ્યાનો સરવાળો 45 થાય. આનો પણ 45 થશે, આનો પણ 45 થશે, આ રીતે પણ 45 થશે. દસમું છે, આપેલ કોષ્ટક પૂર્ણ કરવા માટે ચોક્કસ નિયમનો ઉપયોગ કરવાનો છે. અહીંયા શરૂઆત કરીએ તો 7, તો અહીંયા 70 છે, તો 10 સિત્તા 70, એવી રીતે આગળ વધવાનું છે. અને આ જે કોષ્ટક છે 12 તરી, અહીંયા 12 તરી 36, 10 સિત્તા 70, 11 દાન 110, 11 નવ્વા તો અહીંયા 99 આવેલા જ છે, 9 તરી 27. તો આ રીતે તમારે પૂર્ણ કરવાનું છે. તો બાળમિત્રો, આશા રાખું કે તમને સમજાવી ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.